સુરતમાં ભાઈચારાનું ઉદાહરણ સામે આવ્યું છે. સોની ફરિયામાં મળસ્કે ચાર વાગ્યા આસપાસ ગણપતિની પ્રતિમા બનાવતા ગોડાઉનમાં આગ લાગી હતી. જોત જોતામાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. તે સમયે ત્યાંથી પસાર થઈ રહેલા મુસ્લિમ યુવાઓ હસાન અશરફ, અબ્દુલ હસીબ મલેક, મુઆવિયા શેખ, અબરાર પઠાણ, મુહામિદ અશરફ, હાસિફ અશરફે તરત જ ફાયર અને પોલીસને કોલ કરીને સ્થળ પર આગને લપેટો નજીક જ પડેલી ઓટો રિક્ષા તેમજ ટેમ્પોને સાઈડ પર કરી દીધા હતા, જેથી બંને વાહનો આગની લપેટથી બચી ગયા હતા. અલબત્ત ગણપતિ દાદાની મૂર્તિઓ તેમજ તેની મૂર્તિ બનાવવા માટેની સામગ્રી આગમાં ભસ્મભૂત થઈ ગઈ હતી. કોલ મળતાની સાથે જ ફાયરના લશ્કરો ઘટના સ્થળે જવા રવાના થયા હતા, જેમને સ્થળ સુધી પહોંચાડવા પણ મુસ્લિમ યુવાઓએ મદદ કરી હતી. મુસ્લિમ યુવકોની જહેમત જોઈને સ્થળ પર એકત્રિત થયેલા અન્ય જ્ઞાતિના લોકોએ તાળીઓ અને ગડગડાટથી વધાવી લીધા હતા. ઉલ્લેખનીય છે કે આ યુવાઓ રમઝાન મહિનામાં આખા મહિનાના રોઝા કરે છે. ફાયરના આવ્યા પછી બંને યુવાઓને પોલીસ તેમજ ફાયરના લશ્કરોએ અભિનંદન પાઠવવા સાથે સહેરી માટે રવાના કર્યા હતા.